આજે આપણે બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં હિતેશભાઈ અંબારામભાઈ પટેલના ખેતરમાં ઉત્સવ રાજ દિવેલા વાવેલા છે, તો એમના વિશે થોડી આપણે હિતેશભાઈના જોડે માહિતી લઈએ. હિતેશભાઈ, આપણે અમીરગઢ તાલુકો, એમાં તમારું ગામ અમીરગઢ, પ્રોપર કયું ગામ કહેવાય છે?
હા,
આર્યું?
આ પ્રોપર હાઈવેની બાજુમાં છે, કોરોના હોટલની સામે.
હા,
અને આ ગામ લાગે છે કીડોતર, મેન અમીરગઢ તાલુકાની બાજુમાં બે કિલોમીટર છે.
કીધું.
હાલમાં મેં આ ઉત્સવ કંપનીના રાજ એરંડા વાયેલા છે હાલમાં, ને ઉમિયા એગ્રો મારી બ્રાન્ચ બ્રાન્ચ પણ છે અને એનામાં મેં રાજ વેરાયટી વેચેલી છે. અને મેં ચારથી પાંચ જગ્યા જોઈ લે, પણ હાલ સુધી મને બધા કરતે સારામાં સારી લાગી હોય તો રાજ, ઉત્પાદનમાં અને માલ. અને શરૂઆતમાં થી માંડીને છેટ સુધી એનું ઉત્પાદન સોલિડ રહે છે. અને હાલમાં એપ્રિલ એપ્રિલ સુધી મને લાગે છે કે આ એરંડાને ઉત્પાદન મળી શકે એમ છે. અને એક એક છોડની અંદર લગભગ સોથી દોઢસો માળું છે.
આજે કઈ આજની તારીખ
અને આજની તારીખ
આજની તારીખ છે પચીસ બે છવ્વીસ બે બે હજાર
છવ્વીસ બે બાવીસ.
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 તમને આની ફૂટ ફૂટ કેવી લાગે છે?
મને આની ફૂટ બીજા એરંડા કરતા ઘણી સારી છે. આનામાં શું છે, મેન તો બ્રાન્ચીસનું ખૂબ મહત્વ છે. આનામાં જેટલી બ્રાન્ચીસ છે એના જેટલી બીજા એરંડામાં કોઈમાં બ્રાન્ચીસ નથી આવતી, ને બ્રાન્ચીસે બ્રાન્ચીસે માલ છે.
તમે આ તો તમારું પોતાનું ફિલ્ડ છે, એના સિવાય તમે મગન પટેલ ફાર્મમાં વેચેલું છે, તો ત્યાં પણ કેવું પરફોર્મન્સ છે?
હા હા મેં હાલમાં એક હાલમાં એક ચાલીસ વીઘાનો પ્લોટ પણ હમણાં જ જોઈને આવ્યા છીએ. એનામાં લગભગ એને એક જ પાર્ટીએ હાલમાં નહીં હોય તો પંદરથી પંદર ટકા માલ ઉતારી લીધો છે, પણ હજી તમને એમ લાગે કે જેનામાં ખેતરમાં કોઈ વીણા વીણા થઈ જ નથી એવું લાગે છે.
એવરેજ ઉત્પાદન તમારા ફિલ્ડમાં અંદર પેલું આપણે ફિલ્ડ જોઈએ એમાં કેવું આવે એવું લાગે છે તમને?
આનામાં તો મારે વીઘામાંથી ઓછામાં ઓછું સિત્તેર મણ તો પ્રોડક્શન એટલી જ નીકળશે વીઘાનું.
એટીથી નીકળે છે.
હમ
તો પછી ખેડૂત મિત્રો, આજુબાજુના ખેડૂત મિત્રો જોવા આવે છે તો એમને ભલામણ કરશો?
સો ટકા. ને હું આ સાલ મેં પંદર થેલા વેચ્યા હતા, પણ આવતી સાલ આ જ રાજ વેરાયટીમાં મારા ત્રીસથી પાંત્રીસ થેલા કમ્પ્લીટ વેચાશે. અને બધા ખેડૂતોને હું એમ જ ભલામણ કરીશ કે રાજ વેરાયટી વવાય.
સારું, thank you, thank you Hiteshbhai.